મોટાભાગના લોકો એવું માને છે કે shravan mas દરમિયાન જુગાર એટલા માટે રમવામાં આવે છે કેમ કે મહાભારતના સમયમાં કૌરવો અને પાંડવો વચ્ચે જે ચોપાટ રમાણો હતો એ આ shravan mas દરમિયાન જ રમાણો હતો. હવે આ વાત કેટલી સાચી છે કે ખોટી એના ઉપર આપણે આગળ ચર્ચા કરશું. પણ હા, એ વાત સાચી છે કે જુગાર માનવ સભ્યતા સાથે પ્રાચીન સમયથી જોડાયેલો છે. જેમ સમય વીતતો ગયો એમ સમયની સાથે જુગારમાં પણ નવા નવા પરિવર્તન આવતા ગયા. અને વૈશ્વિક દ્રષ્ટિએ જોઈ તો મેસોપોટામિયા અને ઇજિપ્તના પુરાતત્વવિદો દ્વારા જ્યારે ખોદવામાં આવ્યું ત્યારે હજારો વર્ષ જૂના પાસા અને બોર્ડ મળી આવ્યા. અને એવી જ રીતના ચીનના ઘણા પ્રાચીન ગ્રંથોમાં પણ જુગારનું વર્ણન કરવામાં આવ્યું છે. અને પ્રાચીન ચીનમાં પહેલાં બોર્ડ અને પાસાથી રમવામાં આવતું. અને ભારતમાં જોઈએ તો મૌર્ય સામ્રાજ્યના સમયગાળા દરમિયાન એટલે આશરે 2000 વર્ષ પહેલાં આ દૂષણ એટલી હદે વધી ગયું હતું કે કૌટિલ્ય અર્થશાસ્ત્રમાં જુગારના નિયમો લખવામાં આવ્યા હતા અને જુગાર ઉપર નિયંત્રણ લગાડવાની કોશિશ કરવામાં આવી હતી. પણ જુગારનો ઇતિહાસ શું આટલો જ જૂનો છે? તો ના, આ ઇતિહાસને વૈદિક કાળથી આપણા શાસ્ત્રોમાં લખવામાં આવ્યો છે. આપણા ચાર વેદોમાંથી એક વેદ ઋગ્વેદમાં પણ ધૂત ક્રીડાનો ઉલ્લેખ મળે છે. પ્રાચીન ભારતમાં જુગાર ધૂત ક્રીડા તરીકે ઓળખાતો. ઋગ્વેદમાં એક અક્ષસૂક્ત નામના શ્લોકનો સમૂહ છે. આ શ્લોકની અંદર પાસાની રમત રમતા એક જુગારીના દુઃખ અને પસ્તાવાનો ડિટેલથી વર્ણન કરવામાં આવ્યું છે. આ શ્લોકની અંદર એક જુગારી પસ્તાય છે કે મેં મારા હાથે મારા ઘર સંસારને વેરવિખેર કરી નાખ્યો. મેં મારી ગુણવાન પત્ની હોવા છતાં મારા સંતાન અને મારી પત્નીને ઘરની બહાર કાઢી મૂક્યા અને મારી આ દશા થઈ હોવા છતાંય મને પાસાનો અવાજ મીઠો લાગે છે. પણ જેમ વૈદિક કાળ વીતી ગયો એમ વેદમાં બતાવેલું જ્ઞાન અને શિખામણ પણ કળયુગમાં ખોવાઈ ગયા. પણ કળયુગનો જુગાર સાથે એક મહત્વનો સંબંધ છે અને આ સંબંધનું કારણ જાણવા માટે કળયુગની શરૂઆતને સમજવી પડશે. આ સમયમાં મહાભારત પૂરું થઈ ગયું છે અને અભિમન્યુના પુત્ર પરીક્ષિતના હાથમાં હસ્તિનાપુરની ગાદી છે. રાજા પરીક્ષિત બહુ ન્યાયપ્રિય રાજા હતા. આ રાજા પરીક્ષિતે એક વખત ગંગા નદીના કિનારે ધ્રુજાવી દે એવું દ્રશ્ય જોયું. આ દ્રશ્ય એવું હતું કે એક રાજા જેવા સારા વસ્ત્રો પહેરેલો એક કાળો વ્યક્તિ એક બળદ ઉપર અત્યાચાર કરે છે અને આ બળદની બાજુમાં એક ગાય ઊભી છે. આ ગાય અત્યાચાર જોઈ અને રોવે છે. આ કાળો વ્યક્તિ જે રાજાના પોશાક પહેરેલો હતો એ વ્યક્તિએ બળદના ત્રણ પગ ભાંગી નાખ્યા છે અને ચોથો પગ ભાંગવાની તૈયારીમાં હતો. આ વિચલિત કરી દેવું દ્રશ્ય રાજા પરીક્ષિતથી જોવાણું નહીં. એને એમ થયું કે મારા રાજ્યમાં આવો અધર્મી અને અત્યાચારી વ્યક્તિ છે કોણ? અને હવે ક્રોધથી કાળઝાળ થઈ અને પોતાની તલવાર કાઢી અને આ વ્યક્તિને મારવા માટે દોડ્યા. ત્યાં જ આ વ્યક્તિ સામેથી દોડી અને પરીક્ષિત રાજાના ચરણોમાં પડી ગયો અને બે હાથ જોડી અને વિનંતી કરે છે કે રાજન, હું તમારા શરણે આવ્યો છું અને ક્ષત્રિય ધર્મ એમ કે છે કે શરણે આવેલાને મરાય નહીં. એટલે રાજા પરીક્ષિતે કીધું કે હું તને મારીશ નહીં, પણ તું છો કોણ? એટલે આ વ્યક્તિએ પોતાનો પરિચય આપ્યો કે હું કળિયુગ છું અને આ ગાયના સ્વરૂપમાં ધરતી છે અને આ બળદના સ્વરૂપમાં ધર્મ છે. હવે યુગ પરિવર્તનનો સમય આવ્યો છે એટલે હું મારો ભાગ ભજવવા માટે આવ્યો છું. આ ધર્મના સ્વરૂપમાં જે બળદ છે એના મેં ચાર પગ ભાંગી નાખ્યા છે. એમાંનો એક પગ છે તપસ્યા.
બીજો પગ છે શુદ્ધતા, ત્રીજો પગ છે કરુણા અને ચોથો પગ છે સત્ય. એના જે મેં ત્રણ પગ ભાંગી નાખ્યા એમાંથી એક પગ બચ્યો છે અને એ છે સત્ય. એટલે જ અત્યારે કળિયુગમાં સત્ય બોલવાવાળા, સત્યના પક્ષમાં ઊભા રહેવાવાળા કોક કોક માણસો મળશે, પણ તપસ્વી, શુદ્ધતા અને કરુણાવાળા માણસો નહીં મળે. હવે રાજા પરીક્ષિતે કળિયુગને જીવનદાન તો આપ્યું, પણ પોતાના રાજ્યમાંથી બહાર નીકળી જવાનો પણ આદેશ આપ્યો. હવે કળિયુગે કીધું કે રાજન, તમારું રાજ્ય તો પૃથ્વીના અડધા ભાગમાં ફેલાયેલું છે. હવે હું આવ્યો જ છું તો સાવ બહાર નહીં જાઉં, અને હું તમારા શરણે આવ્યો છું તો મને રહેવા માટેના સ્થાન પણ તમારે જ આપવા પડશે. ત્યાર પછી પરીક્ષિત રાજાએ થોડુંક વિચાર્યું અને ત્યાર પછી એને 5 સ્થાન રહેવા માટે આપ્યા. પહેલું સ્થાન jugar, જ્યાં jugar રમાતો હોય ત્યાં. બીજું સ્થાન જ્યાં નશો થતો હોય ત્યાં. ત્રીજું સ્થાન જ્યાં વ્યભિચાર થતો હોય, જ્યાં દેહ વેપાર થતો હોય ત્યાં. અને ચોથું સ્થાન જ્યાં હિંસા થતી હોય, જીવોની હિંસા થતી હોય, એટલે કે કતલખાના હોય. અને પાંચમું સ્થાન લોભ લાલચથી કમાયેલું સોનું. આ 5 સ્થાનોમાં પહેલું જ સ્થાન જુગારનું છે, એટલે તો જુગારને કળિયુગ સાથે એક મહત્વનો સંબંધ છે. અને આજે shravan mas દરમિયાન રમતા ઘણા લોકોનું માનવું એવું છે કે મહાભારત કાળ દરમિયાન કૌરવો અને પાંડવો વચ્ચે જે jugar રમાણો હતો એ shravan mas દરમિયાન જ રમાણો હતો. તો કોઈ શાસ્ત્રોમાં ચોપાટ ક્યારે રમાણી હતી એનો એક્ઝેક્ટ ટાઈમ કે કોઈ તિથિ નથી બતાવવામાં આવ્યા, પણ યુધિષ્ઠિર દ્વારા જે રાજસુ યજ્ઞ કરવામાં આવ્યો હતો એ વસંત ઋતુમાં કરવામાં આવ્યો હતો. એના અમુક સમય પછી એટલે જેઠ મહિનાથી આસો મહિનાની વચ્ચે આ jugar રમાણો હોય એવું અંદાજે કહી શકાય. આ ધ્રુત ક્રીડાનું આયોજન shravan મહિનામાં જ થયું હતું, એના કોઈ પાકા પુરાવા શાસ્ત્રોમાં નથી. પણ આ દૂષણથી જે નુકસાન થતા આવ્યા છે, આ નુકસાન વિશે આપણા શાસ્ત્રો ઉદાહરણ સહિત ચેતવતા આવ્યા છે. પણ જેને પોતાના પાસાનો અવાજ મીઠો લાગતો હોય એને કોઈ મહિના હારે લેવા દેવા હોતું નથી. પણ આ દૂષણને કળિયુગના રૂપમાં આપણા ઘરથી કેમ દૂર રાખવું એ આપણા હાથની વાત છે. અને આવા જુગારના નુકસાનને લગતા ઉદાહરણો જો તમારી પાસે હોય તો કોમેન્ટ કરી અને બધાને જણાવશો. અને આ એક એવો વિષય છે કે જેના પર કોઈ ચર્ચા કરવા નથી માગતું, જેથી કરી આ વિડીયોને બને એટલો વધારે શેર કરજો. અને જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નોટિફિકેશન આપના સુધી પહેલાં પહોંચી શકે. તો ચાલો ફરી પાછા મળીએ નવી સ્ટોરીમાં. આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.